પાટણ ની એમ એન હાઈસ્કૂલ ખાતે ભારતમાતા પૂજન સાથે વિજય દિવસની થઈ ઉજવણી. દુનિયાના સૌથી મોટા વિજયમાં ભારતે રામના મેદાનમાં બાંગ્લાદેશને જન્મ અપાવ્યો. ભરત ચૌધરી. સાત કરોડ બાંગ્લાદેશના નાગરિકોના હકો માટે ભારત લડ્યું આ યુદ્ધ. ભરત ચૌધરી. પાટણ સ્થિત શ્રી એમ એન હાઈસ્કૂલ ખાતે વિજય દિવસની ઉજવણી નિમિત્તે સુંદર વ્યાખ્યાનનું આયોજન થયું હતું. પાટણ શહેરની કંસડા દરવાજા ખાતે આવેલી એમ એન હાઈસ્કૂલમાં ભારતે સોળ ડિસેમ્બર ઓગણીસો એકોતેરના દિવસે પાકિસ્તાનને પરાજિત કરી નવા બાંગ્લાદેશની સ્થાપના કરાવી હતી. તે ઇતિહાસને યુદ્ધની વીરતા વિદ્યાર્થીઓ સુધી પહોંચે તે હેતુથી વક્તાશ્રી ભરતભાઈ ચૌધરીએ બૌદ્ધિક આપ્યું હતું. જેમ તેમણે જણાવ્યું હતું કે ઓગણીસો એકોતેરના આજના દિને ઢાકાના રામના મેદાનમાં પાકિસ્તાનના ત્રાણું હજાર સૈનિકોએ શરણાગતિ સ્વીકારી હતી, જે દુનિયામાં યુદ્ધના ઇતિહાસમાં લેનિનગ્રાડ પછીની બીજી મોટી શરણાગતિ હતી. તે વખતે અમેરિકા જેવા દેશના કહેવા છતાં ભારતે પૂર્વ પાકિસ્તાનના સાત કરોડ લોકોના માનવ અધિકારો માટે આ લડાઈ લડી અલગ દેશ બાંગ્લાદેશનો જન્મ કરાવ્યો હતો. તે વખતે પૂર્વ પાકિસ્તાનના લોકશાહીથી જીતેલી સરકારને પણ અમાન્ય ગણાતા ભારતે અપાવ્યા માનવ અધિકાર. આ પ્રસંગે શાળાના આચાર્ય ધનરાજભાઈ ઠક્કર, સીમા જાગરણ મંચના અધ્યક્ષ પારસભાઈ ઠક્કર, દિલીપભાઈ ઠક્કર, મહામંત્રી કિરણભાઈ દેસાઈ, મંત્રી નીરવભાઈ દવે, જિલ્લા કાર્યકારિણી સભ્ય અતુલભાઈ સહિત શાળા પરિવારના શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજેશભાઈ પટેલ, પાટણ ન્યૂઝ ટ્વેન્ટી.
અત્યારે જે વિજય દિવસની આજે આપણે વાત કરવાની છે એ આઝાદ ભારતના પ્રથમ વિજયની વાત છે. વાત ભારત અને જે પૂર્વ પાકિસ્તાન કહેવાય છે, પૂર્વ પાકિસ્તાનને ભારતે કેવી રીતે એક અલગ દેશ બનાવી અને વિજય અપાવ્યો એની વાત કરવાની છે. જ્યારે જ્યારે પણ અધર્મની વાત આવે છે ત્યારે આમાંથી કેટલા લોકો, એટલે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર અધર્મ થશે, પાપ વધશે, આ પાપનો નાશ કરવા માટે થઈ અને હું અવતાર ધારણ કરીશ. અવતાર એટલે ગમે તે સ્વરૂપે ધારણ કરી શકે છે ભગવાન. ભગવાન કૃષ્ણએ સ્વયં ત્રેતા યુગમાં મહાભારત જે આપણે જોયું ત્યારે ધર્મની સ્થાપના માટે પાંડવોના પક્ષે એમના સારથી બનીને પણ આખું જે મૂળ જે ધર્મ સંસ્કૃતિનો નાશ થતો હતો એને અટકાવ્યો હતો. સતયુગમાં ભગવાન રામ થઈ ગયા. એવી જ રીતે આપણા દશાવતાર ભગવાનોએ પણ જે કલ્પના છે આપણી કે જ્યારે જ્યારે પૃથ્વી ઉપર આ પ્રકારેનું પાપ વધે છે ત્યારે એ જન્મ લે છે. આ પૃથ્વી ઉપર આજ એક સંસ્કૃતિ એવી છે કે જે પ્રકૃતિનું જતન કરે છે, પ્રાણીઓની ચિંતા કરે છે. તો માનવ તો એક ખૂબ મોટી વસ્તુ થઈ ગઈ અને માનવ અધિકારો આ સંસ્કૃતિને શીખવાડવાની કોઈની જરૂર હોતી નથી. અત્યારે વાત ચાલે છે ને કે ભાઈ માનવ અધિકારોનું હનન થાય છે, માનવ અધિકારોનું આ થાય છે. આપણે તો સવારે જ્યારે ઉઠીએ છીએ ત્યારે જ્યારે મમ્મી ઉઠીને આંગણું સાફ કરે ને એ પછી તમે જોતા હશો તો એ એક વાટકી પક્ષીઓ માટે પણ ચણ નાખવા જતી હોય છે. બધાના ઘરેથી ચણ નંખાય છે ને? જ્યારે રોટલી બનાવે મમ્મી તો પહેલી રોટલી કોના માટે બનાવે છે? કૂતરા માટે. તો આપણે કૂતરાની પણ ચિંતા કરીએ છીએ. આપણે જમીને આપણા પિતા જમીને ઊભા થાય છે ત્યારે એક રોટલી ગાયને પણ દાન આપીએ છીએ. એટલે જ્યારે આપણે પશુ પક્ષી પ્રકૃતિની પણ આટલી ચિંતા કરતા હોઈએ ત્યારે આપણા પાડોશી ભાઈઓ મુશ્કેલીમાં હોય અને એ મુશ્કેલીમાંથી આપણે એમને જોઈ શકવાનું જે કામ છે એ જોઈ શકતા નથી મુશ્કેલીઓ. અને એટલા જ માટે ભારતે આ યુદ્ધ લડ્યું હતું. ભારતે ભારત માટે નહીં પરંતુ પૂર્વ જે પાકિસ્તાન કહેવાય એ પૂર્વ પાકિસ્તાનમાં યાતના ભોગવી રહેલા સાત કરોડ જે
આજે આખું ભારત એ વિજય દિવસની ઉજવણી કરી રહ્યું છે, તો વિજય દિવસનું જે મહત્ત્વ છે એ બાળકોમાં જાગૃત થાય, નાગરિકો સારા નાગરિકો બને, એની માટે આજે સીમા જાગરણ મંચ દ્વારા શેઠ એમ એન હાઈસ્કૂલમાં વિજય દિવસ વિશેનું એક કાર્યક્રમ રાખેલ. તેમાં આપણા જે વીર સૈનિકો જવાનો હતા એમનું જે પરાક્રમ કરેલું એના વિશે વિસ્તૃત માહિતી વક્તા શ્રી ભરતભાઈ ચૌધરીએ આપેલ. બાળકો એ આપણા દેશનું ભવિષ્ય છે અને સીમા જાગરણના માધ્યમના મંચથી અમે એવો પ્રયત્ન કરીએ છીએ કે ભારતની સેનાનું શૌર્ય એ દરેક વિદ્યાર્થી જાણે અને જે વિવિધ દિવસોની ઉજવણી કરે છે તેની સાથે સાથે આ વિજય દિવસની પણ ઉજવણી કરે અને સમજીને ઉજવણી કરે કે આપણે કેટલી મોટી એ વિજય પ્રાપ્ત આપણી સેના દ્વારા કરવામાં આવેલી. અસ્તુ, ભારત માતા કી જય.